ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામથી સિંગપુર તરફ જતા જીતાલી ગામ તળાવની પાળ ઉપર એક ઈસમ ગેરકાયદેસર હથિયાર લઈને વેચાણ કરવા નીકળ્યો હતો. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમ જીતાલી તળાવ નજીક પહોંચી 100 મીટર ચાલી તળાવ નજીક માહિતી આધારિત ઈસમને કોર્ડન કરી તેની તલાશી લેતા તેને કમરની પાછળ કપડામાં વીંટાળેલી પિસ્તોલ મળી આવી હતી. પોલીસે મૂળ યુપીના જોનપુર ભાવરાના નરેન્દ્રસિંગ રાજપૂતની અટક કરી હતી અને પિસ્તોલ દેશી બનાવટની હોવા સાથે તેની ઉપર અંગ્રેજીમાં મેડ ઈન ઈંગ્લેન્ડ લખ્યું હતું, જ્યારે પિસ્તોલ ખાલી હતી. 10,000ની કિંમતની પિસ્તોલ કબજે કરી હતી. મૂળ યુપી અને હાલ સારંગપુરના મીરાનગર દુર્ગા માતાના મંદિર પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા નરેન્દ્રસિંગ મૃત્યુંજય સિંગ રાજપૂતની ધરપકડ કરી તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછમાં એક મહિના પૂર્વે તેના ગામ યુપી ગયો હતો, જ્યાં તેના બાજુના ગામમાંથી એક ઇસમ પાસેથી 3500 રૂપિયામાં વેચાતી લીધી હતી અને તેને અહીં લઈ આવી વેચાણ કરવા માટે ગ્રાહક શોધી રહ્યો હતો.